બાપુએ કૂતરી પાળી. અચ્છા આશ્રમ બઢિયા. હું એ તો સ્વામીજી રોડે નીકળું ને તો હોટલે ઓછો ચા પાણી પીવું. સાધુના આશ્રમમાં રોડ ટસ હોય, ધજા ફરકતી હોય, અને બાપુ બેઠા બેઠા ઉભડક બેઠા બેઠા ગાંજો સોળતા, આવ માયા આવ, કહાં ગાંગરને ગયે ધ લે. હા, મજા આવે. અરે વહાં કા પ્રોગ્રામ કા સીડી દેખા હો, જુનાગઢ વાલા ही बैठा था सामने, माइक में था. हाँ, वो દેવિયા કોણ થી? બહુત રૂપિયા. અરે તને યાર આપણે તને અમી નો દેખાણા ઠામુકા દેવિયા કે. अब कोई कच्छ का प्रोग्राम था, बहुत घोर हो रही थी, 3 करोड़ हो गया था रात का प्रोग्राम का. આપણે કે હા બાપુ એટલા જ ક્યાં था, हमको भी પ્રોગ્રામ करना है. આપણે કે બાપુ તમે ભજન કરો ને પ્રોગ્રામ હું કામ પ્રોગ્રામ અમે કરીએ બરાબર ના યાર, વંડી કરને કા હૈ, ડંકી મૂકને કા હૈ. તારે ડંકી જ મૂકવી હોય તો ઘરે આવી જાય પાછો. ફળી એમ ડંકી છે, પણ આવે મજા. ભજનાનંદી પુરુષ એને કૂતરી પાળે. સમય જાતા, ટૂંકી વાત લઈ લઉં, સમય જાતા હવે કૂતરીનો સ્વભાવ કડવાનો, સમય જાતા કડતા શીખ્યું. સેવકો જેટલા બાપુના દર્શન આવે એ દર્શન કરીને ગેટે પહોંચે અને કૂતરી પિંડી પકડે. સેવકગણ તૂટ્યો કે ભલું કરે ભૂતનાથ, બાપુ પાસે જાઉં, કૂતરું કરડાવવા જાઉં. રાતે બાપુ ને શેલો બે બેઠેલા, ગાંજામાં બીબડા નોખા પાડે. હો બચ્ચા, હા વા ગુરુજી, જીતો ક્યું નહીં દેખાતા બેટા? કે બાપુ એને આપણે શિંટુ અડી ગઈ. અચ્છા શિંટુ અપને એ કૂતરી નામ હતું શિંટુ. હા તમને પછી ચોખવટ કરી દો, કૂતરી નામ હતું શિંટુ. બાપુ બાપુ કે એમ બધું કરે. બાપુ એમ કે શિંટુ ઇધર આ, તો બેઠી બેઠી આવે કાવ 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 કરતી. અચ્છા ચીમન નહીં આયા કે ચીમન ને બાપુ બે પગે અડી ગઈ. અચ્છા ત્રિલોક એ થોડોક રહી ગયો બાપુ. અપની સિંટુ કાટતે કરે બાપુ, કાટવાની કે ભીંડી ઉપર લઈ ગયું ઘણા. અને હકીકત એ છે, ભાષા તમારી તોતડી છે તો ચાલશે, તોસડી ન હોવી જોઈએ. પરમાત્માની કૃપા થાય તો તમે તોતડા થઈ શકો સાહેબ, પણ કોઈ હરામીની કૃપા થાય તો જ તમે તોસડા થઈ શકો. સદગુરુ તોતડા કરી નાખે. આ ખોળામાં બેહીને તોતડું જ બોલીએ છીએ, નકર આવા મહાપુરુષોની સામે હું અમે જમાવીએ કયો ને? એના ખોળામાં બેઠા બેઠા લહેર કરી.
80 વર્ષનો દાદો દીકરાના દીકરાને ખોળામાં બેહાડતો હોય અને બેઠો બેઠો એમ દાઢી ખેંચતો ખેંચતો બાળક બોલતો હોય, દાદા તીલી જાય, તીલી જાય, દાદા તીલી જાય. તો 80 વર્ષના દાદા હું કે બતા એને તીલી ન કહેવાય, એને મતોલો કહેવાય, મતોલો. મારા હકીકત છે. 80 વર્ષના બાપને મકોડો ન આવડતો એમ કયો તમે? એને મકોડો આવડતો જ હોય, પણ ખોળામાં બેઠા એ છોકરાને ખોટું ન લાગે ને એટલે 80 વર્ષનો દાદો તોતડો થઈ જાય છે સાહેબ. એમ આ બધા મહાપુરુષોને ખબર જ હોય, પણ એના ખોળામાં બેહીને તોતડું બોલીને એને રાજી રાખવાની કોશિશ કરી અને એ અમને રાજી રાખવા હાટું આમાં તોતડા થાય છે સાહેબ. એટલે તોતડી ભાષા ગમે આપણે, અમુકની જીભ જલાતી હોય તો આપણે મજા આવે આમ બોલતા હોય. હા, અમારે તો ગામો ગામ રખડવાનું એટલે એક બે વ્યક્તિ તો મળી જ જાય, અને એ ભગવાનની કૃપા હોય એ જ પાછા હોય તોતડા. અને એક બીજું કહું તમને સાહેબ, અહીંયા આ જગન્નાથપુરીમાં બેઠા છીએ અને તમને ચોખવટ કરી દઉં, મને જે અંદરથી એક બીજું ઉભરો થયો એ કે કોઈની ઘેરે અપાહિજ બાળકનો જન્મ થાય ત્યારે માની લેજો કે એ બાળકના માવતર ભગવાનની બહુ નજીક હશે. કામ કારણ કે એક આવું રમકડું એને સમાજમાં મૂકવું છે, એ ચાલી શકે એમ નથી, બોલી શકે એમ નથી, હાથે જમી શકે એમ નથી, તો હું કોને આધારે મૂકું? તો આપણી કોઈ અંગત વસ્તુ હોય એ તમે કોને આપો? આપણો અંગત માણા હોય ને એને જ તમે આપો, ફલાણા ભાઈ આને હાચવજો. એમ આવા જીવને જ્યારે ધરતી પર મોકલવો હોય ત્યારે પરમાત્મા તે એની નજીકનો કોઈ હોય ને કે આની ઉપર મને ભરોસો છે, આ મારા મોકલેલા જીવને આજ હાચવી શકશે સાહેબ, એને પૂર્ણ ભરોસો હોય છે. એટલે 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 એ એ એ મને આમ તોતડી ભાષા બહુ ગમે. એક જગ્યાએ હમણાં પ્રોગ્રામમાં ગયા ને, પ્રોગ્રામ પૂરો કરીને આમ હું નીકળ્યો તો એક ભાઈ મારે હામાં મળ્યા, પગની પિંડીએ પાટો. એટલે મેં કીધું શું થયું ભાઈ? મને કે કૂતરું કરડી ગયું. હવે કૂતરું કહેવામાં 30 સેકન્ડ થઈ, એટલે આપણે તો કલાક પાકી. એટલે પછી તો મેં મારે પાછું આવું ગમે, પણ હવે મારે ઉતાવળ હતી. રણછોડભાઈ જેવા વાટે ઉભા હતા, કોકની ગાડીમાં આવ્યા હોય એટલે આપણે પોગવું પડે વહેલા. હેર દાંત કાઢ માય, તને હું ના પાડું ને દાંત કાઢ એમ, કારણ કે છોકરો હારે હતો એટલે એને હૈયસડી ગયું બધું. હા હાટું બટા બધે તમને હારે ન લે. એટલે મેં કીધું હારું બાપા ધ્યાન રાખજો. મને કે બસ એવા હોય ને રીંદાર બહુ હોય કે નહીં ધ્યાન રાખ્યું હોય. અરે મેં કીધું એમ નહીં ભાઈ, હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો પોગી ગયું તું.
એટલે મેં કીધું ભલે ભલે બાપા. મને કે ભાગતા નહીં હો. હું તો હજર થઈ ગયો. આ મેં કીધું આ છે કરી નકોસામાં આંગળી નાખી, મારે ઉતાવળ હવે અને ભાગીએ તોય ખરાબ લાગે. મને કે ભાગતા નહીં. આવીને મારો હાથ પકડી લીધા. મને કે માયાભાઈ. મેં કીધું હા. મને કે આમ થઈ ગયું. મને કે કૂતરું કરડ્યું પરમાર. એ કે મને આજ ખબર પડી, કોકને મળવું હોય તો ઘાયલ થવું પડે. લે, કૂતરા કરડાવે નહીં તારા બાપ, કાળિયાના ઘાયલ, શબ્દના ઘાયલ હોવા જોઈએ. મને કે હાજી કૂતરું મળે તો બે રોટલા દેવા છે. સાબાશ, તું ન કરડ્યો તો માયો આયર ન મળત. મને કે કઈ તમે કઈ ઓછી માયા નથી, અમે તમારા પ્રોગ્રામમાં આવી પણ અમે તો વાહે બેઠા હોય, હાથો હાથ કામ થઈ ગયું. મેં કહ્યું સારું સારું ભાઈ, હું નીકળું બાપા. મેં એવું કાંઈ મળતા જ હોય એવું કાંઈ હોય નહીં, હું એ તારી જેવો જ છું ભાઈ, હું તો આમાં કાંઈ નાના મોટાનું કાંઈ હોય નહીં. મારે તો નીકળવા હાટું મેં ઘણું બધું એની સરળતા કરવી ગયો કે એવું કાંઈ હોય જ નહીં મારા ભાઈ. તો તારે આમ જો આવી જે મવા બાજુ આવી તો ઘરે તું તારે. મને કહે હવે રહેવા ગયો. મેં કીધું નાના ભાઈ તો આવી જાય. મને કે ઊભા તો રહ્યો, મળ્યા છો તો ઘડીક ઊભા રહ્યો, અત્યારે નથી મળતા ને પાછા ઘરની વાતો કરે. બોલ બોલ. મને કે એક વાત કેવી છે. અને મને કે તમને કાયમ આવશે. અને પછી એવી તકલીફ હોય ને એને શબ્દો એવા જ આવે ભાગમાં. મેં કીધું કે મને કે માયાભાઈ કૂતરું કરડ્યું ને એમાં છેતરાઈ ગયો. કૂતરામાં હું છેતરાણો? મને કે એક મહિના પેલા આખી રાત કૂતરું કરડાયું. આખી રાત કૂતરું કરડાયું? મને કે હા, ઢીલું પડે ને કાન મળડું અને પગની પિંડીઓ વારા ફરતી બદલાવ્યા કરો, બે પગે કરડાવ્યા કર્યો આખી રાત. અને એ આખી રાત હાવ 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 કર્યા કર્યો અને એવી મજા આવી. આખી રાત કૂતરું કરડે ને મજા આવી. મને કે દાંત નહોતા ને પડના દીકરે કૂતરા પાસે કસરાવી લીધું આખી રાત, ડોગ મસાજ. મને કે એમાં છેતરાઈ ગયો ને મારો દીકરો દાંત વાળું ભટકાઈ ગયું.
સારું સારું, પણ ધ્યાન રાખજો ભાઈ. મને કે આમ જો ધ્યાનનું તો હવે બધું ઉપરવાળાના હાથમાં, પણ મને કે આવી મજા, ભલે કરડ્યું પણ બહુ મજા આવી. એમાં મને કે માયાભાઈ દવાખાને ગયો ન્યા બહુ મજા આવી. હું ન્યા શું મજા આવી? મને કે રાતે 11 વાગે કરડેલું ને. હું 11 વાગે કરડ્યો એમાં શું મજા આવી? મને કે 11:30 હોસ્પિટલ ગયો, ન્યા ગયો તા ડોક્ટર નહીં, પછી બહુ મજા આવી. પછી શું મજા આવી? મને કે ના ઘરે જવું પડ્યું, ન્યા બહુ મજા આવી. હું ન્યા શું મજા આવી? મને કે 12:30 વાગી ગયેલા, 12:30 મને કે ડોરબેલ દબાવ્યો અને ડોક્ટર દરવાજો ખોલ્યો અને ડોક્ટર બહાર આવ્યા ને જે મજા આવી. પછી હું મજા? મને કે ડોક્ટર મારી જેવા નીકળ્યા, સીધા મળ્યા ગગલાવ્યા કે તો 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 અડ્યા હું આવો તો કાંઈ ટાઈમનું ભાન છે કે નહીં? રાતના 12 12 વાગ્યા હક નથી લેવા દેતા. એને બહાર બોર્ડ માર્યું છે, ડોક્ટરને મળવાનો ટાઈમ 6 થી 9. મેં તરત ડોક્ટરને કહી દીધું કે ઈ ટાઈમ મેં વાંચ્યો હોય, કુતરે થોડો વાંચ્યો હોય. ડોક્ટર ગામ મૂકીને વયા ગયા. બોલો, માટે દેવને દીવો કે ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે, મોજ મારે મોજ મારે.
મોજ મારે રે.
જો મારા બાપ.
સાહેબ, મજા એ છે કે જેને હોનાની હાકળે બાંધીને લાવો છતાં ન આવે એવા સુરત, મુંબઈ છે, ક્યાં ક્યાંથી એવા મહારથીઓ બધા વડીલો આવ્યા છે. એ હોનાની હાકળે નહીં સાહેબ, આમંત્રણના પ્રેમને કાચે તાતડે બંધાઈને જ્યારે બધા આવ્યા છે સાહેબ. હે રણછોડભાઈ, ઘણા બધા એમાં મહાનુભાવો, વડીલો, મારા નંદલાલભાઈ સુરત, કેના કેના નામ લો સાહેબ. આ બધા ભાવથી આવ્યા છે અને ભાવ વગરનું બધું ખોટું છે. તમારી પાસે 5000 એકર જમીન હોય પણ ભાવ ન હોય તો, તમારી પાસે 15,000 કિલો સોનું પડ્યું હોય પણ ભાવ ન હોય તો, 15,000 કેરેટ હીરા પડ્યા હોય પણ ભાવ ન હોય તો, એ માણસ તમે ગમે એવા રૂડા રૂપાળા હોવ પણ તમને સંતો પ્રત્યે ભાવ જ ન હોય તો તમે હું જીવી શકવાના સાહેબ? હે, એટલે ભાવની જરૂર છે સાહેબ.
મોજમાં રહેવું રે બાપ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, આવી મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે.
મોજમાં રહેવું રે, આવી મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું.